નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત વિવિધ ગ્રાન્ટીનેડ કોલેજોમાં આવેલી junior clerk, senior clerk, computer programmer અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, તારીખ પહેલી નવેમ્બર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત વિવિધ ગ્રાન્ટીનેડ એટલે કે અનુદાનિત કોલેજોને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી અંતર્ગત જે વર્ગ ત્રણની જગ્યાઓ ભરવા ભરવા માટે એનઓસી મળેલ છે, જે અન્વયે નીચે મુજબની ભરતી જાહેરાત આવેલી છે. અ, પહેલા નંબરની જાહેરાત વિશે જોઈએ તો શ્રીમતી કે એસ એન કણસાગરા મહિલા કોલેજ, કોટેચા ચોક, કાલાવડ રોડ, રાજકોટ માટે કોમ્પ્યુટર પ્રોગ્રામર માટે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે એક જગ્યા, સિનિયર ક્લર્ક ઓપન કેટેગરી માટે એક જગ્યા, જુનિયર ક્લર્ક એસઈબીસી કેટેગરી માટેની એક જગ્યા છે. અ, શ્રી જે એચ ભાલોડિયા વિમેન્સ કોલેજ, કોટેચા ચોક, કાલાવડ રોડ, રાજકોટ માટે જુનિયર ક્લર્ક માટેની ઓપન કેટેગરી માટે એક જગ્યા છે. તેમજ શ્રીમતી એમ ટી ધમસાણિયા commerce and B B A college B B A college, Kotecha Chowk, Kalavad road, Rajkot માટે એસઈબીસી કેટેગરી માટે કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની એક જગ્યા છે. લાયકાત, પગાર ધોરણ અને વયમર્યાદા ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. જે જગ્યા માટે અરજી કરેલ હોય તે જગ્યાનું નામ તથા કોલેજનું નામ કવર ઉપર અ, સ્પષ્ટ રીતે દર્શાવવાનું રહેશે. એક કરતાં વધુ કોલેજમાં એક કરતાં વધુ જ- જગ્યા માટે અરજી કરવી હોય તો દરેક જગ્યા માટે તથા દરેક કોલેજ માટે અલગ અલગ અરજી તથા પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં જરૂરી પ્રમાણપત્ર સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી સૌરાષ્ટ્ર એજ્યુકેશનલ ટ્રસ્ટ, અ, કણસાગરા મહિલા કોલેજ, કાલાવડ રોડ, રાજકોટના સરનામે અરજી કરવાની રહેશે. અધૂરી વિગતો કે આધાર વિનાની અરજી માન્ય ગણવામાં આવશે તેમજ નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજી સ્વીકારવામાં આવશે નહીં. પ્રોસેસિંગ ફી પેટે હજાર રૂપિયાનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ ફક્ત સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર એજ્યુકેશનલ ટ્રસ્ટના નામનો બિડાણ કરવાનો રહેશે. ફી ભર્યા વગરની અરજી માન્ય ગણવામાં આવશે નહીં. પોતાના સરનામાવાળું નવ ગુણા ચારનું કવર ઉપર પચાસની ટિકિટ અ, ટપાલ ટિકિટ ચોંટાડીને અરજી કરવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ junior clerk, senior clerk, computer programmer અંતર્ગત વિવિધ ગ્રાન્ટેડ કોલેજો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.